સુરતમાં 2025ના વર્ષને ભવ્ય વિદાય અને નવા વર્ષની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. ડાયમંડ સિટી અને ટેક્સટાઇલ હબ તરીકે ઓળખાતા સુરતમાં વેપારીઓ અને શ્રમિકોએ સાથે મળીને આ પર્વની ઉજવણી કરી હતી.
2025ના વર્ષને વિદાય આપવા સુરતની ઉત્સાહી જનતા રસ્તાઓ પર ઉમટી પડી હતી. ડુમસ રોડ, વેસુ અને અડાજણ સહિતના વિસ્તારોમાં ભારે જનમેદની જોવા મળી હતી. ઝળહળતી લાઇટિંગ અને આકર્ષક ડેકોરેશનથી સુરતના રસ્તાઓ ઉત્સવના રંગે રંગાઈ ગયા હતા. પરિવારો અને મિત્ર મંડળો સાથે લોકોએ ગરબા, ડાન્સ અને સંગીતના તાલે વર્ષની છેલ્લી રાતને આનંદથી માણી હતી. ડાયમંડ ઉદ્યોગ અને ટેક્સટાઇલ ક્ષેત્રે સાથે જોડાયેલા વેપારીઓ અને શ્રમિકોએ પણ સાથે મળીને નવા વર્ષની ઉજવણી કરી હતી. રાત્રિના 12 વાગે થયેલી ભવ્ય આતશબાજીથી સુરતનું આકાશ રંગબેરંગી રોશનીથી ઝળહળી ઉઠ્યું. આ સમગ્ર ઉજવણી દરમિયાન પોલીસ પ્રશાસન દ્વારા સુરક્ષા અને ટ્રાફિકના ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યા હતા, જેના કારણે કોઈ અનિચ્છનીય બનાવ વગર લોકોએ શાંતિપૂર્ણ રીતે નવા વર્ષનું સ્વાગત કર્યું. હિતેશ પ્રજાપતિ, Drashtikon News, સુરત.